ભુજ એ ડિવિઝન પોલીસની કાર્યવાહી, ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા આરોપીઓ સામે કાયદેસર પગલાં, 1.37 લાખનો દંડ વસૂલાયો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા, ખાસ કરીને શરીર સંબંધી તથા પ્રોહિબિશન કાયદાના આરોપીઓ પર કડક નજર રાખતી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે પીજીવીસીએલના અધિકારીઓ તથા કર્મચારીઓને સાથે રાખીને શંકાસ્પદ ઇસમોના મકાનમાં ગેરકાયદેસર વીજ જોડાણની તપાસ કરી હતી. તપાસ દરમિયાન ત્રણ લોકો વિરુદ્ધ વીજ ચોરીનો ખુલાસો થયો હતો. ગેરકાયદેસર વીજ જોડાણ સામે આરોપી આફતાબ રજાક ખાટકીને રૂપિયા 1,10,000, અમીન કાસમ નોડેને રૂપિયા 15,000 અને અબ્દુલ્લા ઉમર સુમરાને રૂપિયા 12,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 1,37,000નો દંડ વસૂલવામાં આવશે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 1,37,000નો દંડ વસૂલવામાં આવ્યો છે. Report by Kiran Gori, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.